જાંબુઘોડા તાલુકાના વાવ ગામેથી જાંબુઘોડા પોલીસે કતલખાને લઈ જવાતા મૂંગા પશુઓને બચાવ્યા. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના વાવ ગામ પાસેથી મૂંગા પશુઓને કતલખાને લઈ જતી આઈસર ટેમ્પોને જીવદયા પ્રેમીઓ તેમજ જાંબુઘોડા પોલીસે કતલ કરવાના ઈરાદે લઈ જવાતા ચોવીસ જેટલા નાના મોટા મૂંગા પશુઓને ઘાસચારો કે પાણીની સગવડ વિના ટૂંકા દોરડા વડે ક્રૂરતાપૂર્વક બાંધેલી હાલતમાં જાંબુઘોડા પોલીસ તેમજ જીવદયા પ્રેમીઓએ દ્વારા ઝડપી પાડવામાં આવ્યા હતા. જ્યારે આઈસરની પાછળ પાયલોટિંગ કરતા બાઇક ચાલક તેમજ આઈસરના ચાલકને ઝડપી પાડવામાં આવ્યા હતા, જ્યારે એક ઈસમ ત્યાંથી નાસી છૂટવામાં સફળ રહ્યો હતો. જ્યારે બે ઈસમોને જાંબુઘોડા પોલીસે ઝડપી પાડી બંનેને જાંબુઘોડા પોલીસ સ્ટેશન ખાતે લાવી તો પોતાના નામ પૂછતા આઈસરનો ચાલક સુજાન અલી સાજિદ અલી મકરાણી, રહેવાસી કદવાલ, નવાપુરા ફળિયા, ઉંમર વર્ષ વીસ, જ્યારે આઈસરની પાછળ બાઇક લઈને પેટ્રોલિંગ કરતા જેને પોતાનું નામ પૂછતા તેનું પોતાનું નામ હામિદ અલી હુસેન અલી મકરાની, રહેવાસી કદવાલ, નવાપુરા ફળિયા, ઉંમર અઠ્ઠાવીસ. જ્યારે બંને ઝડપાયેલા આરોપીઓની પોલીસે પૂછપરછ કરતા આ મૂંગા પશુઓને બોડેલી તાલુકાના બામરોલી તેમજ ગમુન ગામેથી ભર્યા હોવાનું કબૂલ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે પોલીસે પશુ અધિનિયમ એક્ટ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરી મૂંગા પશુઓને જાંબુઘોડાના ખાખરિયા ખાતે આવેલ માણીભદ્રવીર પાંજરાપોળ ખાતે સલામત રીતે મુક્ત કરી ઘાસચારો અને પાણીની સગવડ કરી મૂંગા પશુઓને છોડવામાં આવ્યા હતા. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.
મારું નામ ગોકળભાઈ વલુભાઈ ભરવાડ, જીવદયા ગૌરક્ષાનું કામ કરું ત્રીસ વર્ષથી. પણ આ જેતપુર વિસ્તાર, જાંબુઘોડા વિસ્તાર અને બોડેલી વિસ્તારમાં મોટા પાયે પશુઓ કતલખાના લઈ જાય છે અને ઘોઘંબાના આડની અંદર આ મોટા પાયે ગૌવંશ પણ કતલખાના વારંવાર લઈ જાય છે. આ આરોપીને પહેલા મેં ગૌવંશમાં પકડેલા છે જાપાની અંદર. આ જ આરોપીને પકડા, મકરાણી મેં પકડેલા છે. આગળ પણ મોટા પાયે ગૌવંશને પણ કતલખાના ધકેલી દે છે. આટલો આટલો કડક કાયદો છે, પણ તો આ માથા ભારે તત્વો માનતા નથી. આ વારંવાર પશુઓની હેરાફેરી કરે અને કતલખાના, ગેરકાયદેસર કતલખાના લઈ જાય છે.
આજે જે માલ પકડાય, કઈથી પકડાયો છે?
વાવથી પકડ્યા.
કેટલા નંગ હતા?
ચોવી નંગ.
કઈ ખાલી કરવા?
જૈન મણિભદ્ર પાંજરાપુર ખાખરિયા. ગોકળભાઈ વલુભાઈ ભરવાડ.